મિત્રો, આખે આખા ચાર્ટને આધારે તમને એક વધારાની ખબર પણ પડી ગઈ કે આ એક સમય એવો હતો કે જ્યાં કાર્યકારી એક નહીં બે જણા આવેલા. સૌથી પહેલા કોઈ પૂછે તો વીવી ગીરી, સેકન્ડ જે હતા એ હતા એમ હિદાયતુલ્લા, જે યાદ રહે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ હતા, અને એક આ ફખરુદ્દીન અલી અહમદ પછી બીડી જતી પણ કાર્યકારી હતા. મિત્રો, આખો ચાર્ટ છે એ તમારી સામે છે અને અહીં તમારી સામે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આ તારીખ પણ જો તમારે યાદ રાખવી હોય તો એની આપણે ટેકનિક જોઈ લેશું કે પહેલું તો આપણે ખબર જ છે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ, બરાબર? તો બંધારણના અમલીકરણની વાત તો છવ્વીસ એક ઓગણીસો પચાસ, આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ બરોબર યાદ છે. હવે યાદ શું રાખવાનું? તો આ તો એમને એમ યાદ છે, માત્ર આ આપણે યાદ રાખશું કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ તો તેર ગુણ્યા પાંચ, તેર પચાસ પાસઠ, પાસઠ નહીં પણ બાસઠ, આ બગડો ના બગડો યાદ રાખી લેશું. તો આ યાદ રહી ગયું. પછી તો આપણે ખબર છે કે એમાં પાંચ વર્ષ આપણે એડ કરી દેશું એટલે તેર પચાસ નહીં, આ બાસઠ ના ખાલી સડસઠ કરવાના છે. ફરીથી પહેલું છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ, ખાલી આ યાદ રાખશું તેર પાંચ બાસઠ, એટલે એમાં પાંચ વર્ષ ઉમેરશો એટલે ડોક્ટર ઝાકીર હુસેન આવી જશે. હવે હવે ત્રીજું આપણે આ યાદ રાખશું કે ભાઈ વીવી ગીરી છે એની વચ્ચે તમને ખ્યાલ આવી ગયો હશે કે કાર્યકારી તરીકે વીવી ગીરી, એના પછી એમ હિદાયતુલ્લા કાર્યકારી તરીકે ત્રણ પાંચ ઓગણસિત્તેર હતા અને ત્યાં વીસ સાત ઓગણસિત્તેર હતા. હવે યાદ કઈ રાખશું તારીખ? આ તમે આમ પણ યાદ રાખો, બે ચોક આઠ અને આમાં બે વર્ષ ઉમેરી દો ઓગણસિત્તેર, બસ. તો ચોવીસ આઠ ઓગણસિત્તેર ગમે એમ કરીને આપણે યાદ રાખવું છે. પછી ખબર જ છે કે એમાં તમે પાંચ વર્ષ ઉમેરી દેશો એટલે આ તો ઓટોમેટિક યાદ રહી જશે. તો આ એક, બે અને ત્રણ યાદ રાખવાનું છે. પછી તો જ્યારે છઠ્ઠા એટલે કે નીલમ સંજીવ રેડ્ડીની વાત હોય ત્યારે બસ આ એક યાદ રાખી લ્યો કે બે ને પાંચ સાત અને બધાય સાત. ફરીથી બે ને પાંચ સાત અને બધાય સાત, બસ આટલું જ યાદ રાખવાનું છે. અને બે ને પાંચ એટલે કે પચીસ સાત સત્યોતેર, જો આ યાદ રહી ગયું તો પછી તો બધા પાંચ પાંચ વર્ષ ઉમેરતું જવાનું છે. Is it okay? તો આ તારીખ યાદ રાખવા માટે થોડી લિંકઅપ કરશો તો મને લાગે છે કે તમારે વાંધો નહીં આવે. ફરીથી આપણે જોઈ લઈએ કે આમાં ગમે તે ગમે રીતે પૂછે તો પણ તમે ખબર પડી જશે. જેમ કે એવું પણ પૂછી શકે કે પાંચમા રાષ્ટ્રપતિ અને છઠ્ઠા રાષ્ટ્રપતિ વચ્ચે કાર્યકારી કોણ હતા, તો બીડી જતી. એમ પણ પૂછે કે શ્રી એમ હિદાયતુલ્લા છે એ કાર્યકારી હતા એ કોના પહેલા હતા, તો વીવી ગીરી પહેલા, અથવા તો કોના પછી હતા, તો ડોક્ટર ઝાકીર હુસેન પછી હતા. તો આ જે કંઈ ચાર્ટ છે એના આધારે તમે દરેક વસ્તુ શીખી શકશો. તો મિત્રો, આ ચાર્ટને વારંવાર જોઈ અને તમારી પોતાની નોટની અંદર આ વિગત લખી અને કામ કરશો તો મને લાગે છે આવનારી પરીક્ષામાં તમે ખૂબ સારું કામ કરી શકીશું. ઓકે, તો હવે પછી આપણે જોઈશું રાષ્ટ્રપતિ વિશે. મિત્રો, મજા આવી? ચાલો, ઓલ the best.